ટ્રાફિક સમસ્યાને લઈ Gujarat HighCourt લાલઘૂમ છે. માત્ર દંડ વસૂલવો એ સમસ્યાનું સમાધાન નથી તેવું હાઈકોર્ટે કહ્યું. સિવિક સેન્સના નામે તમામ વાતો તમે નાગરિકો પર નાખી ન શકો તેવું હાઈકોર્ટે કહ્યું. જનતા માનવા તૈયાર ન હોવાનો પણ વકીલે દલીલ કરી હતી. સરકાર વકીલની દલીલ પર હાઈકોર્ટે ઉધડો લીધો. હાઈકોર્ટની અગાઉની ટકોર પર સરકારી વકીલનો મૌખિક સ્વીકાર. હાઈવે પર તૈનાત પોલીસ કર્મીઓ પાન ખાતા બેઠા હતા તેવું વકીલે કહ્યું. સ્થિતિ સુધારવા અધિકારીઓ કામગીરી કરી રહ્યા છે. બે હજાર અઢારમાં કામગીરી થઈ અને સુધારો આવ્યો તો હવે કેમ નહીં તેમ પણ હાઈકોર્ટે સવાલ પૂછ્યો. આરટીઓમાં એજન્ટ પ્રથા નાબૂદી તરફ હોવાનો પણ સરકારી વકીલે દાવો કર્યો હતો. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કલ્પિન, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કલ્પિન, આ જે રોડ રસ્તાની જે સમસ્યા છે, રખડતા ઢોરની સમસ્યા, ઘણા સમયથી પાર્કિંગની સમસ્યા મામલે હાઈકોર્ટમાં સુનાવણી થઈ રહી છે, પરંતુ હાઈકોર્ટે ખૂબ જ સૂચક નિવેદન આપ્યું કે સિવિક સેન્સના નામે તમે તમામ જવાબદારી નાગરિકો પર ન ઢોળી શકો.
જો વિકાસ, ખાસ કરીને અમદાવાદ શહેર અને રાજ્ય આખાઈની અંદર ટ્રાફિકની જે સમસ્યા વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે તેને મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં આજ ખૂબ વિસ્તૃત સુનાવણી થઈ. શહેરના ટ્રાફિક ડીસીપી સફીન હસન, આરટીઓના અધિકારીઓ પણ કોર્ટમાં હાજર રહ્યા હતા. ટ્રાફિકની સુનાવણી જે થઈ સમસ્યાને લઈને તેમાં આજે ખૂબ મહત્વપૂર્ણ જે છે તે ટીકા અને ટકોરો જે છે તે સરકારને કરી છે. હાઈકોર્ટની અગાઉની ટકોર પર સરકારી વકીલોની આજે કબૂલ કબૂલાત છે કે સરકારી વકીલે કહ્યું કે હાઈવે પર તૈનાત કરેલા પોલીસ કર્મીઓ પાન ખાતા હતા, બાજુમાં બેઠા હતા અને તે વાત સાચી છે. હજુ પણ ઉચ્ચ અધિકારીઓ પરિસ્થિતિ સુધારવા સતત કામગીરી કરતા હોવાનો પણ સરકારી વકીલે દાવો કર્યો છે. જનતા હજુ પણ માનવા માટે તૈયાર ન હોવાની પણ દલીલ જે છે તે હતી તે હાઈકોર્ટે આજે ફગાવી અને ફટકાર લગાવી. તેમાં કહ્યું કે તમે સિવિક સેન્સના નામે તમામ વાતો ન નાખી શકો, માત્ર દંડની વસૂલાત કરવી એ સમસ્યાનું સમાધાન નથી. બે હજાર અઢારમાં ટ્રાફિકની સમસ્યા મામલે કામગીરી થઈ હતી અને સુધારો પણ આવ્યો હતો, તો હવે આ કામ કેમ ન થઈ શકે? આવો પણ એક આકરો અને વેધક સવાલ ગુજરાત હાઈકોર્ટે કર્યો છે. હાઈવે પર પોલીસ ડિપ્લોયને પણ સીસીટીવીથી ઉચ્ચ અધિકારીઓ મોનિટરિંગ કરતા હોવાની પણ સરકારી વકીલની દલીલ હતી. સાથે જ રાજ્યના ઇન્સ્યોરન્સ વિનાના જે વાહન ચાલકો છે તેના સામે આગામી દિવસોની અંદર વિકાસ જે છે તે સખ્તાઈ પૂર્વક સરકાર અને પોલીસ વિભાગ જે છે તે કામ કરશે. ઇન્સ્યોરન્સ વિનાના વાહન ચાલકો સામે સખત કાર્યવાહી કરવા સિસ્ટમ વિકસાવાઈ રહી હોવાની પણ સરકારી વકીલે આજે કોર્ટને માહિતી આપી છે. એટલે આ તમામ મુદ્દાઓ છે તે તમામ મુદ્દાઓને લઈને આજે ખૂબ વિસ્તૃત સુનાવણી થઈ. વાહનનું ઇન્સ્યોરન્સ નહીં હોય તો તમામ ઓનલાઈન સેવાઓ હવે બ્લોક થઈ જશે એ પ્રમાણેની પણ આજે સરકારે કોર્ટની અંદર કહ્યું છે. એટલે હવે ચાર અઠવાડિયા બાદ આ સમગ્ર કેસની વિસ્તૃત સુનાવણી હાથ ધરાશે. જી.
બિલકુલ, આભાર કલ્પિન તમામ જાણકારી આપવા બદલ.